સીતારામ બધાય દૈરાની. તો વાગ્યા 7:30. 7:30 વાગે એ હું આવે વાહિંદા નાખવા. ભીંને દોવે લીધી. ને આ ભીં છે ને અમારે વેસવાની હાવ આવામાં તો હે. આ અમારે વેસવાની હે ભી. 18 તારીખે 10 મહિના પૂરા થઈ જાય. હે પાતા અસોટીને વાહે ને વાહે ઊભી. એ ઊન ભરે લીધું. ઘણા ફોન નો તો આવે. જોવા આવ્યું જો પ્રાહવાનું ઉતારી દીધું આશરૂમાં. તો આ છે અમારે વેસવાની. ત્રણ મોસંબી પીરા થયા. આ બીજું, અહીંયા ત્રીજું. હેવ પીરા થાય. એક દી એક પડ્યો તો બહુ ખાટું નહોતું, સારું હતું, મીઠું હતું. અટાણ તો 10:30 થયા ને આજે આવ્યા ના હાથ માણસો આવ્યા માંડવી નદવા. એને સેટ જો વાન દે એ આખે તો થોડુંક જ રહ્યું. કાલે બે જણા આવ્યા હતા ને તે અડધું તો નેદે નાખ્યું હતું ને એણીએ જે ખડ લીધું ને એ જો આ રહ્યું. આ બધું ભીહું ખાઈ જાય છે. આ હે બધું મોટું મોટું ખડ. એને વાં એક પડ્યું. અહીંયા આગળમાં છે ને પડ્યું બે ત્રણ ભારીયું થાય એટલું. ત્યાં જ ખડ વાટવા ને જ જવાનું. આ નેદ હે ને એ બધું ખાઈ જાય ને એવો જ છે. તે હું આવી ભરવા તે નાખે દા. ને કાલે સાંજે અમે મોડા આવ્યા ને મોડો જઈ હૂતો ને સેટ 1 વાગે હૂતો જઈ, ખાઈ પીએ ને પછી ઘડીક વાર રમતો હતો. એ હજે હૂતો, 10:30 થયા તો એ જે ઉઠ્યો નથી. ને મેં ઘરનું કરી લીધું બધું. મેં કે હાલો તો આ ખડ હે ને એ નાખે દવા ભીહું. જો આ નારિયેળીમાં સીડી આ ગોઠવી, એમાંથી નારિયેળ છે ને આ બધા પડ્યા હતા કે પાડ્યા હતા. એક દી અમે બનાવ્યો હતો ને ખાદીમ પાક, ને આજે પાછો થોડોક બનાવવાનો વિચાર હે, બે ત્રણ નારિયેળ મારે લેતું જાવું, ખાદીમ પાક બનાવવો હતી. જઈના પપ્પાને જાઉં ભાણવર ઘણી હતી, કહે કે મારે તો ભાણવર જાઉં, તું એકલી ભરે નાખી દીજે થોડું થોડું. મેં કે હા હાલો એ કરીએ. જો આ સીતાફળ હે, થોડાક દી તોડ્યા હતા ને જઈ આમાં હે સીતાફળીમાં, પણ આજે પાકે ને તોડે લઈએ તો પાકે નહીં હેરખ્યા ઘણા હે. જો આગળમાં હે ઓલી ડાળીમાં થોડાક હે, આગળ જે ઢરે પડે. ભીંડા હે ને એવડ્યા મોટા થયા કે મારથી ઊંચા થઈ ગયેલા. એમ એટલા ભીંડા આવે ને તો કાયમ શાક કરીએ ને તોય પણ નેત ખૂટે. જો હે તા કાલે તોડ્યા હતા. એક બે દી થાય ને તો ભીંડો હાવ મોટો થઈ જાય એકદમ, શાક થાય ને એવડ્યા, નકર પછી થઈ જાય કલટા મલક ના ઉગે પડ્યા જવા અહીં.
આ દેહી ભીંડા હે બધા. આ તો જવું કવડ્યો હે, કેટલું ડાયર્યું એમાંથી ફૂટ. બધી ડાયરીમાં એટલે એટલે ભીંડા હે. જો, ચાર પાંચ છે આમાં. એને ભાદરવાના ભીંડાની કોઈ ન પૂગે. ભાદરવા મહિનામાં ભીંડા હે ને બહુ વધે. એ કહેવાય છે ને, બધા કહેતા હોય ને કે ભાદરવાનો ભીંડો વધે ઈવો ને ને થાય ઈવા. ને હું મી જો ખડ તો બધું હારે લીધું, ભીહોને નાખી દીધું ને નારિયેળ હે ને આ પડ્યા ને એ બધા લઈ જવા ઘેર, પછી કાઢવા ને પછી ખમણી કરે કે મિક્સરમાં ખમણી નાખીએ ને ખાદીમ પાક લગભગ તો બનાવી. જો એટલા પડ્યા આમાંથી એવું ઠાવકા જે લાગી છે ને આ બધા લેતું જ જાઉં, એમાંથી નારિયેળ કાઢે પછી બનાવી. આ એક હે લીલું તો બીજા બધા તો સુકાઈ ગયા. એમાં પાણી ખખડે, આ બધાયમાં પાણી ખખડે, આમાંય ખખડે. તો બધા એ સુંદડીમાં ભરેલા પછી ઘેર લઈ જાય. અને અટાણે જોઈએ ઓલા સેલિયું આર્યું લેતા લાગી ગયો માંથી. આ ખેતર ને દઈ જાય ને પછી મોટા ખેતરમાં જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે વરે આજ નારિયેળનું કામ લીધું. ખાદીમ પાક દાજી સડ્યો.
હા.
વરે કે બનાવો પાછો. હાલો બનાવે નાખીએ. થોડા ખાટા બનાવવા, ખાડલી પડી હતી ને ખાદીમ પાક બે ભેગું થઈ જાય. એક લોહી લઈ તો એમાં ભરાઈ ગયું.
હા.
ડાયરેક્ટ ગુસ્સો
તો અમારે બપોરાનો થાય. આજ બપોરામાં મગભાત ને રોટલા કર્યા ને બાકી જો આ નવીન આઈટમ બને, ખાદીમ પાક. આમાં મગ એ બફાઈ ગયા, આમાં ભાત વર્યા ને આ ખાંડનો વજન કરીને મૂકી દીધો. જેટલા નારિયેળ હતું ને એટલી જ ખાંડ સાંભળી.
એ તો મજા હે, આરામ ખુરશીમાં બેઠો આરામથી. બેઠું રે, બેઠું રે નાના. દાળ વઘારવી ને તે મીઠો લીમડો લેવા જાઉં. આ છે મેરા મીઠો લીમડો. રૂપારો અસલ મોટો થઈ ગયો તો અમારે. કૂણા કૂણા પાંદડા નીકળે. કા મીઠા લીમડામાં તો મલક નીકળે પડે પાડોમાંથી પાછા લીમડા. આ લે લઈએ. હાવ કૂણા લઈએ ને તો એ ઓલ્યા થઈ જાય, કઢા નીકળે નહીં ઘડીકમાંથી. ના, એ લીચીનું ઝાડવું હે, ફ્રૂટ ન હોય લીચી એનું, પણ હજી ઝીણકું હે, મોટું નથી થયું. મોટું થાય તો આવી છે. આમાં કૂણા કૂણા કમરા નીકળે. એ લીમડાની તો સેટ વાં સુધી પાડું પૂગ્યું ના, લીમડા એટલા ઉગે પડે. લીમડો હે આ ને વાં સુધી પાડું ગયું. જ્યાં કેરાની લૂંગ હે, કેરાની વેફર ઘણી કરવી. મોટા થઈ ગયા કેરા કેરા અહીંયા. એક આ હે લુંગ ને બેક લુંગ હે ઓલી ગમા હે. જેમાં લુંગુ હે ને એ કેર જરાક નમે પડી. આ લુંગ એની કેરે જો ભાંગી પડી હતી. આ ભાંગે પડી, આમાં હે એ લુંગ. ભાર આવ્યો ને વજન ભાંગે પડી, પછી આમાં કંઈ થયું ને. અને બે કેરા લઈ જાય ને વેફર બનાવવી, કેરાની વેફર. તોડે જ લે તો તોડે લે તો ના અડપ થઈ જાય. આ પછી અડપ નહીં થાય. એક ને બે તોડે લીધા. નારિયેળ ઘીમાં હેકવા. જો આ ટોપરું હે ને એ હેકાઈ ગયું. હેવામાં પછી દૂધ નાખી દઈએ, પછી ખાંડ. ચામાં હે ને પાણી હે એ બરે ગોતી, એ સોટતું ને એ ખાલી તેલ જ હે ને, તેલ તો સોટે નહીં, નારિયેળમાં તેલ તો હોય જ. પાણી હોય ને ત્યાં સુધી હેઠ સોટ્યા રાખે ને આ હેઠ સોટતું ને એટલે ખબર પડે જાય કે આ ફેંકાઈ ગયું. હા, પછી ના.
ખાંડ નાખી દીધી ને આ દાળને વઘાર થાય, ભાત થઈ ગયા ને આ ઘણી એક બપોરે બપોરે થઈ જાય, 1 વાગી જાય. પોણો થયો તો 1 થાય તો બધું થઈ જાય બપોરાના ટાણે. આમાં જ્યાં ખાંડ હે ને એ પાણી મૂકે. તો એકદમ મસ્તીનો બનાવી ગયો ખાદીમ પાક.
રામ રામ સીતારામ બધાયની. તો જો ફૂગનાશક મારવાનો પાછો ટાઈમ આવે ગયો માંડવીમાં. તો એ ફૂગનાશકનો જો આ રાઉન્ડ મારીએ, અટાણે ચાલુ છે. આ ફૂગનાશકનો આગળ જો આ દવા છટાઈ જાય એટલે સીધે સીધું વાહેથી પાણી ચાલુ કરી દેવાનું છે. ને પાણી તો બંધ જ નતા જ રહેવાનું, પાણી તો કન્ટિન્યુ રાખવાનું જ છે. એ વાણા વગરનો એક રાઉન્ડ આવી ગયો લગભગ.
જયભાઈ ને આનો આજ બહાર નીકળ્યો. જય ના કાંઈ ગીર્યો. સંપલ પહેર્યા કે નથી પહેર્યા? પહેર્યા. હાલ તો બોલ, તારે કામ બોલવું તો.
હલો સીતારામ બધાયની. આમાં બધાયમાં કુસામાં રમે.
કુસામાં રમાઈ જઈ થી.
લમાઈ.
લમાઈ કામ ને ટાઈગર માંથી કીણે વાંહે ધડ્યો તો? કીક આગળ ધડ્યો તો ઉંદરડ્યો જૂતો તો હો. ઉંદરડ્યો હું અહીં હુતું એવડું મોટેરું. હા, તે તો નરિયું કીક હોતું હોય મોટું દેખાણું હોય, મીંદડું નતું પણ બીજું કીક હતું. હા, ઈ બોલ્યું નરિયું. નરિયું જઈ ગીર્યું. હા, એ ઓલી ખીસનારું કઈ હતી, નરિયું બોલે. કેવાક ને વાહે ધડ્યો. એ ટાઈગર જો જો બોલ્યું. વા માઈ પાસે વ્યો જા. નરિયું આમાં ગીરે કોણ ટાઈગર કાઢે હેણ.
એક બોયલું નોલ્યું.
તે નરિયું બોલે. હાલે ઉઈને વા માઈ પાસે વા વ્યો જા.
એક બોયલું.
વ્યારાનું ટાણું હે ને આજ વ્યારામાં છે ને બપોરે મગભાત કર્યા હતા ને તે ભાત મલક વધ્યા, ભાત વઘારવાનું હાલે. ખીચડી ને રોટલી તો કરી લીધી.
જો મેં ડુંગળીનો વઘાર કીધો, ડુંગળી સડવા આવી એટલે પછી ટમેટા ને બટેટા એ બધું નાખવું. બટેટા નાખીએ, થોડીક વાર સડવા દઈએ ને એટલે બટેટા તો સડાઈ જાય ને પછી ભાત વઘારી નાખ્યું. ચટણી થોડીક રાતી નાખીએ એટલે કલર ને ઠપકો આવે. મરચાં નાખવા તો મરચાં નખાય, ગરમ મસાલો ને મીતા બાજીયા લવિંગ ને તજ ને નાખ્યું તે અસલ હા આવે. અમારા ઘરમાં તો બધાને ભાવે. બપોરે ભાત કરીએ તો સાંજે પછી વધ્યા હોય ને ભાત તો એને વઘારે નાખીએ ને ખીચડી થોડીક ઓછી કરીએ. હમણાં તમે કીધું ને દાળ ભાત નહોતા કર્યા, ઘણો ટાઈમ થયો. આજ કર્યા હતા ત્યાં જે ભાત છે આમાં વધ્યા, અડધા વધ્યા. પછી રોટલીનો ઉપાડ ન થાય, ભાત વઘારીએ એટલે.